સમાચાર મળ્યા કે GujaratVidhansabhaએ આજે એક બિલ પાસ કર્યું છે. શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની વચ્ચે ખૂબ પાતળી ભેદરેખા હોય છે. શ્રદ્ધા માણસને ટકાવી રાખે છે, પણ અંધશ્રદ્ધા એટલા બધા અથડાવે અને ઘોર ગર્તમાં લઈ જાય, એ વ્યક્તિને, પરિવારને અને સમગ્ર સમાજને નુકસાન કરે છે. શ્રદ્ધા એ પાર્વતીનું રૂપ છે આપણા શાસ્ત્રો અનુસાર. ભવાની શંકરૌ વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણૌ. અને માતા પાર્વતી એ અંધ નથી. હકીકતમાં પાર્વતી શિવને વર્યા છે અને શિવ એટલે વિશ્વાસ, સાચો વિશ્વાસ, સ્વસ્થ વિશ્વાસ. એને વરેલી જે શ્રદ્ધા છે પાર્વતી, એ અંધ નથી, એ દ્રષ્ટિવાળા છે. જે વિશ્વાસને પાર્વતી વર્યા છે એ પણ ત્રિલોચન છે. એટલે અંધશ્રદ્ધાથી સમાજ દૂર રહે, કુરિવાજોથી માંથી સમાજ બહાર આવે. અનેક પ્રકારની સાધનાઓને નામે અનેક નિર્દોષ જીવની હત્યા થતી અટકે. આ બધું બહુ મહત્વનું છે. શ્રદ્ધા સ્વસ્થ અને મજબૂત રહેવી જોઈએ, પણ અંધશ્રદ્ધાથી સમાજ બચવો જોઈએ. એના નિર્મૂલન માટે થઈ અને જે થાય સ્વારી સ્વાગતને યોગ્ય વાત છે.